દેવાજી ઠાકોર સ્ટેજ ઉપર આવે. વિક્રમજી ઠાકોર વિરમગામ તાલુકા ભાજપ પ્રમુખ સ્ટેજ ઉપર આવે. બળદેવજી હલુજી આપણા સમાજના પ્રમુખ. ભારત માતા કે. ત્યારબાદ આપણા ગાંધીનગર દક્ષિણના ભાઈ શ્રી ભારત માતા કે, ભારત માતા કે. ત્યારબાદ ખૂબ ખૂબ અભિનંદન. બીજા જે સ્ટેજ ઉપરના મહાનુભાવો છે, આપણા ભૂદેવ વિજયભાઈ શાસ્ત્રી, એ બધાનું ફૂલની ભારત માતા કે ખૂબ ખૂબ અભિનંદન. કુંવરજી ભામાશા પણ બુકેથી સ્વાગત કરે છે. ભૂદેવ આપણા વિજયભાઈ ફૂલની પાંખડીઓથી બાકીના બધા જ આપણા સ્ટેજના મહાનુભાવોનું સન્માન કરશે. સામેથી ફૂલની પાંખડીઓથી સન્માન કરશે. પાછળ આપણા જે આગેવાનો છે સમાજના, તો સંસદ સભ્યના પત્રની કેટલી કિંમત હોય આપણે સૌ જાણીએ છીએ. વર્ષો પહેલા, વીસ પચીસ વર્ષ પહેલા જ્યારે ગેસનો બાટલો લેવો હોય તો સંસદ સભ્યનો ભલામણ ઓકે. એ રીતે ધારાસભ્યશ્રીની પણ ક્યાંય કનડગત હોય, ક્યાંય પ્રશ્ન ઉભા થયા હોય તો ધારાસભ્યશ્રી ફોન કરે તો ઘણો નિરાકરણ આવી જતા હોય છે. એટલે આ બંને પદો ખૂબ કિંમતી છે, આપણા સમાજ માટે ગૌરવની બાબત છે. આ બંને પદો ઉપર બેઠેલી વ્યક્તિઓ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય હોવા છતાં અલ્પેશભાઈ પણ આપણા સમાજ
મા શક્તિ સમાજની જ્યારે અહીંયા આપણે સૌ ઉપસ્થિત અને સૌ મિટિંગમાં સભામાં હાજર થયા છે, ત્યારે એવા પ્રસંગે આપણા સૌના વચ્ચે ઉપસ્થિત સંસદના સંસદ સભ્યશ્રી અને આપણા સૌનું ગૌરવ એવા માન્ય શ્રી ચંદુભાઈ, વિધાનસભાના ધારાસભ્ય એવા શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, અહીંયા ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવો, માનનીય આપણા પ્રમુખ શ્રી બળદેવજી, અહીંયા ઉપસ્થિત આદરણીય વડીલ ખોડાજી, ઉપસ્થિત અહીંયા આદરણીય વડીલો, યુવાન મિત્રો, સમય પણ ઘણો બધો થયો છે, પરંતુ તેમ છતાં આ સમાજની જ્યારે સંગઠનની વાત હોય, સમાજના શિક્ષણની વાત હોય, સમાજના કુરિવાજોની વાત હોય, એ બધી તમામ પ્રકારની વાતો આપણે જ્યારે એકત્રિત થઈને કરવાની છે, એવા સંજોગોમાં અહીંયા ઉપસ્થિત થયા તે બદલ સૌ પ્રથમ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
બે હાથ ઊંચા રાખીને પાડો, ચાઇનીઝ આપણે નહીં અમદાવાદ જેવા.
અવાજ આવવો જોઈએ. બોલો ઠાકોર સમાજ કી. ખૂબ ખૂબ અભિનંદન શિવરા સાહેબનું. આપણે ભાઈ શ્રી અલ્પેશભાઈનું બંનેનું ઉષ્માભેર મોટા ફુલહારથી સ્વાગત કર્યું. માતા કી. તલવારથી પણ શિવરા સાહેબનું સન્માન કરશે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી એમના સન્માનને વધાવી લઈએ. આગળ હવે.
માનનીય શ્રી બળદેવજી, મહામંત્રી શ્રી મનોજજી, સાથે બધા જ આગેવાનો, આપણે નામ લેવા જઈશું તો સમય ઘણો ગયો છે અને જમવાનો સમય થતો આવે છે, એટલે આપણને ખબર છે કે ભોજનનો ટાઈમ થાય ત્યારે ભાષણો બહુ ભાવે નહીં, એટલે બધા મંચસ્થ મહાનુભાવો, આપ સૌ યુવાનો, વડીલો, સમય વધારે ગયો છે, પણ સંગઠનની જ્યારે બાબત હોય ત્યારે થોડીક ચિંતા રાખીને આપણે થોડીક ભૂખ વેઠીને પણ આપણે અહીંયા બેસવું પડશે. કારણ કે આપણે બધા જ જાણીએ છીએ કે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં આપણી સમાજની રચના થયા પછી આપણે પચીસ વર્ષની અંદર, આમ તો સત્યાવીસમું વર્ષ ચાલે છે આપણે, એ સત્યાવીસ વર્ષની અંદર આપણે જ્યારે બે જ પ્રમુખ અને બે જ મહામંત્રીની નિમણૂક કરેલી હોય ત્યારે એ સમાજની એકતા અને સમાજની ઉદારતા હું માનું છું. કારણ કે સમાજની ચિંતા રાખીને જ્યારે પ્રમુખ અને મહામંત્રી કામ કરતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ચલો ને આ પ્રમુખ અને મહામંત્રી આપણને સારા મળ્યા છે તો સમાજની ચિંતા કરે છે, તો બીજા નવા મૂકવા નથી તો નથી મૂકતા. પણ બધાની ઈચ્છા એવી છે કે ભાઈ હવે સમાજની રચના, સમાજના દોડતા યુવાનો, કારણ કે વડીલો જે છે એ વડીલો માર્ગદર્શન ચોક્કસ આપશે, પણ દોડવા માટે તો યુવાનો જોઈશે. અને એટલા માટે આજે હું માનું છું ત્યાં સુધી આપ બધા અહીંયા મળ્યા છો ત્યારે સમાજના પ્રમુખ અને મહામંત્રી બંનેની રચના આપણે નવી નવેસરથી કરવાની થાય છે. વિદાય લેતા આપણા પ્રમુખ માન્ય બળદેવજી અને મહામંત્રી તરીકે વિદાય લેતા માન્ય શ્રી મનુજી, આ બંને આપણી વચ્ચેથી પ્રમુખ અને મહામંત્રીમાંથી વિદાય લે છે. સમાજની અંદરથી વિદાય નથી લેતા, આપણી વચ્ચેથી વિદાય નથી લેતા, એ આપણી વચ્ચે જ છે અને હર હંમેશ આપણી સાથે જ રહેવાના છે. અને એટલા માટે થઈને મારી બધાને વિનંતી કે આજે બધા બેસીને સાથે મળીને પ્રમુખ અને મહામંત્રીની આપણે જે રચના કરવાની થાય છે એ આજે કરો. તમારી બધાની જે રીતે ગણતરી હોય ને જે રીતે કરતા હોય એમાં અમે સંમત છીએ.
પણ હું એવું માનું છું, મેં પહેલાં કહ્યું એમ કે વડીલો જે છે એ બધા અમે માર્ગદર્શક મંડળ એક બને, કારણ કે આપણે પ્રમુખ અને મહામંત્રીની રચના કરીએ, સાથે સાથે યુવાની એક ટીમ સરસ બનાવીએ કે જે યુવાનો આપણા બધાની વચ્ચે ફરી ફરીને બધાને સાથે રાખીને કામ કરી શકે, દોડી શકે એવા એક યુવાનોની ટીમ બને અને એક મહિલા પાંખ બને. તમે જુઓ, દરેક સમાજની મિટિંગ હોય ત્યારે અમે જોઈએ છીએ કે જેટલા પુરુષો હોય એટલી જ સ્ત્રીઓ પણ ત્યાં આગળ હાજર હોય છે. એટલી બહેનો જ્યારે હાજર હોય.